નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર ઊંડા ઉતરવાના છીએ, કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈ.
હા, અને આપણી ચર્ચાનો આધાર રહેશે ચિરાગ ધનજીભાઈ પટેલનું પુસ્તક એઆઈ એક નવો પ્રકાશ. એમાંથી કેટલાક મુખ્ય મુદ્દાઓ પર આપણે વાત કરીશું.
બરાબર. આપણો હેતુ એ સમજવાનો છે કે આ એઆઈ ખરેખર છે શું, એની સફર કેવી રહી, અત્યારે ક્યાં પહોંચી છે.
અને હા, ખાસ કરીને આપણા સમુદાય જેમ કે ગુજરાત માટે એના ફાયદા શું હોઈ શકે અને અ, કયા પડકારો પણ છે.
ચોક્કસ. આપણે રોજબરોજ અનુભવીએ છીએ, નહીં? ફોનમાં કંઈક પૂછીએ અને તરત જવાબ મળે.
હા, સીરી કે ગૂગલ અસિસ્ટન્ટ.
એ જ. એ કોઈ જાદુ નથી, એ એઆઈ છે. પણ ચાલો આને જરા વધુ ઊંડાણપૂર્વક સમજીએ.
શરૂઆત કરીએ પહેલા મૂળભૂત પ્રશ્નથી. એઆઈ એટલે શું?
સાદી ભાષામાં કહીએ તો મશીનોમાં વિચારવાની, શીખવાની અને અમુક અંશે નિર્ણય લેવાની ક્ષમતા. ખરું ને?
હા, પણ વિચારવું શબ્દ અહીં થોડું એટલે ભ્રામક હોઈ શકે છે. પટેલના પુસ્તકમાં પણ એ વાત પર ભાર છે.
અચ્છા, કઈ રીતે?
જુઓ, એઆઈની ખરી તાકાત મોટા પ્રમાણમાં ડેટાનું વિશ્લેષણ કરીને તારણો કાઢવામાં અને આગાહી કરવામાં છે. એ કોઈ માણસની જેમ સભાનપણે વિચારતું નથી.
ઓકે, એટલે પેટર્ન રેકગ્નિશન અને ડેટા એનાલિસિસ પર વધુ ભાર છે.
બરાબર. અને આના ચાર મુખ્ય ટેકનોલોજીકલ સ્તંભ છે જે પુસ્તકમાં પણ સમજાવ્યા છે. પહેલું છે મશીન લર્નિંગ એટલે કે એમએલ.
હા, એ તો બહુ સાંભળ્યું છે, ડેટામાંથી શીખવું.
ચોક્કસ, જેમ કે હજારો ગ્રાહકોના ડેટા પરથી કઈ વસ્તુ વધુ વેચાશે એની આગાહી કરવી. પછી આવે છે ડીપ લર્નિંગ, ડીએલ.
એ એમએલનો જ ભાગ છે ને?
હા, પણ વધુ જટિલ. માનવ મગજના ન્યુરલ નેટવર્ક જેવું. એ ચિત્રો ઓળખવા કે અવાજ સમજવા માટે બહુ શક્તિશાળી છે.
હમ એટલે ફેસ રેકગ્નિશન જેવી વસ્તુઓ.
બરાબર. ત્રીજું છે ને નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ, એનએલપી, જેનાથી મશીનો આપણી ભાષા સમજે અને જવાબ આપે.
પેલું ચેટ જીપીટી જેવું?
હા, એ એનએલપીનું જ ઉદાહરણ છે. અને ચોથું છે કમ્પ્યુટર વિઝન, સીવી, મશીનોને જોવાની ક્ષમતા.
કેમેરાથી ચિત્રો સમજીને અર્થ તારવવો.
બરાબર. ફેક્ટરીમાં ક્વોલિટી કંટ્રોલ હોય કે પછી સેલ્ફ ડ્રાઇવિંગ કાર હોય, પુસ્તક કહે છે એમ આ ચારેય ભેગા મળી ને એઆઈને ખરેખર પાવરફુલ બનાવે છે.
એટલે આ ચારે અલગ અલગ નથી, પણ ઘણીવાર સાથે કામ કરે છે. પેલી સ્વનિયંત્રિત કારનું ઉદાહરણ લઈએ તો?
ચોક્કસ. એમાં કમ્પ્યુટર વિઝન રસ્તો જુએ, મશીન લર્નિંગ ટ્રાફિક સમજે, કદાચ એનએલપી વોઇસ કમાન્ડ માટે. એમ બધું જ હોય.
સમજાયું. હવે થોડો ઇતિહાસ જોઈએ.
પટેલના પુસ્તકમાં ઓગણીસો પચાસમાં એલેન ટ્યુરિંગના પ્રશ્નોનો ઉલ્લેખ છે. શું મશીનો વિચારી શકે?
હા, એને એઆઈનો વૈચારિક પાયો ગણાવી શકાય.
પણ પછી ઓગણીસો છપ્પનમાં ડાર્ટમાઉથ કોન્ફરન્સમાં એઆઈ શબ્દ આવ્યો. ત્યાંથી લઈને પેલું ઓગણીસો સત્તાણું સુધી એઆઈ મોટેભાગે લેબમાં જ હતું.
હા, મોટાભાગે તો એમ જ હતું. શરૂઆતમાં ઉત્સાહ હતો, પણ કમ્પ્યુટિંગ પાવર ઓછો હતો, ડેટા નહોતો એટલો.
એટલે પ્રયોગો થતા હતા, પણ વાસ્તવિક દુનિયામાં ઉપયોગ ઓછો હતો.
બરાબર. પણ પછી ઓગણીસો સત્તાણુંમાં આઈબીએમના ડીપ બ્લુએ જ્યારે ગેરી કાસ્પેરોવને હરાવ્યા.
હા, એ મોટી ઘટના હતી.
ચોક્કસ. પુસ્તકમાં પણ નોંધ્યું છે કે એણે ફક્ત એઆઈની ક્ષમતા ન બતાવી, પણ એ પણ દેખાડ્યું કે સ્ટ્રેટેજી જેવા માનવીય ક્ષેત્રમાં પણ મશીન આગળ વધી શકે છે.
હમ અને પછી પુસ્તક બે હજાર દસ પછીના સમયગાળાને એઆઈનો વિસ્ફોટ કહે છે. આટલી ઝડપ કેમ આવી?
એના માટે ત્રણ મુખ્ય કારણો હતા પુસ્તક મુજબ. એક તો બિગ ડેટા, ઇન્ટરનેટ, સ્માર્ટફોનથી અઢળક ડેટા મળવા લાગ્યો.
જે એઆઈને શીખવા માટે જરૂરી હતો.
બરાબર. બીજું, શક્તિશાળી કમ્પ્યુટિંગ, ખાસ કરીને જીપીએસ, ગ્રાફિક્સ પ્રોસેસિંગ યુનિટ્સ.
જે ગેમિંગ માટે વપરાતા હતા.
હા, પણ એ એઆઈની ગણતરીઓ માટે બહુ ઝડપી સાબિત થયા. અને ત્રીજું, સુધારેલા અલ્ગોરિધમ્સ, ખાસ કરીને ડીપ લર્નિંગમાં નવી પદ્ધતિઓ આવી.
એટલે ડેટા, પાવર અને સારા અલ્ગોરિધમ્સ, આ ત્રણે ભેગા થયા.
ચોક્કસ. અને એના કારણે જ એઆઈ લેબમાંથી નીકળીને આપણા ફોન, ગાડી, હોસ્પિટલ બધે પહોંચી ગયું.
અને અત્યારે આપણે બે હજાર ને પચીસમાં છીએ. પુસ્તકમાં ચેટ જીપીટી અને ગ્રોક જેવા લેટેસ્ટ મોડલ્સનો ઉલ્લેખ છે. એ શું ખાસ કરે છે? ખાલી સારી વાતો?
ના, ખાલી વાતો નહીં. એમની ખરી શક્તિ સંદર્ભ સમજવામાં, માહિતી ભેગી કરીને કંઈક નવું બનાવવામાં છે. જેમ કે કવિતા લખવી, કોડ લખવો.
એટલે ક્રિએટિવ પણ છે.
હા, અમુક અંશે. તેઓ માહિતીને જોડીને નવું જ્ઞાન બનાવવાનો પ્રયાસ કરે છે. ભૂલો કરે છે, પણ ક્ષમતા ગજબની છે.
અને કમ્પ્યુટર વિઝનમાં પેલી ડ્રાઈવર વિનાની કાર અને મેડિકલ નિદાન સિવાય બીજું શું? પુસ્તકમાં કંઈ છે?
હા, ઘણા ઉદાહરણો છે. જેમ કે ખેતીમાં ડ્રોનથી પાકનું નિરીક્ષણ કરવું, રોગ છે કે નહીં એ જોવું.
અચ્છા, ખેતીમાં પણ?
હા, પછી રિટેલમાં ગ્રાહકો સ્ટોરમાં શું જુએ છે એ સમજવું, અથવા ફેક્ટરીમાં ઉત્પાદનની ક્વોલિટી ચેક કરવી, જે કદાચ માણસની નજર ચૂકી જાય.
એટલે એ ફક્ત જુએ નહીં, સમજે પણ છે.
બરાબર. જોઈને એના પરથી નિર્ણય લેવામાં મદદ કરે છે.
અને પેલું ડાલી કે મિડજર્ની, જે શબ્દોમાંથી ચિત્રો બનાવે છે, એને પુસ્તક કઈ રીતે જુએ છે? ખાલી રમકડું?
ના, રમકડાથી વિશેષ. પુસ્તક એને સર્જનાત્મકતાના સહાયક કે ક્રિએટિવ કો પાયલટ તરીકે ગણે છે.
કો પાયલટ, રસપ્રદ.
હા, ડિઝાઇનર હોય, કલાકાર હોય, માર્કેટિંગવાળા હોય, એમને નવા આઈડિયા ઝડપથી વિઝ્યુલાઇઝ કરવામાં મદદ કરે.
જેમ કે હું કહું કે ચા પીતો રોબોટ, અને એનું ચિત્ર બનાવી દે.
હા, બસ એમ જ. જો કે આનાથી કલા અને કોપીરાઇટના નવા પ્રશ્નો ઊભા થયા છે, જેની ચર્ચા પણ પુસ્તકમાં છે.
સ્વાભાવિક છે. હવે આ બધી ટેકનોલોજીની વાત ગુજરાતના સંદર્ભમાં કરીએ. પટેલનું પુસ્તક શું કહે છે? આપણા માટે શું તકો છે?
પુસ્તકમાં ગુજરાત માટે ખાસ સંભાવનાઓ પર ભાર મુકાયો છે. શિક્ષણ અને આરોગ્ય તો છે જ, પણ બે બીજા ક્ષેત્રો મહત્વના ગણાવ્યા છે.
કયા બે?
એક તો કૃષિ. ગુજરાત કૃષિ પ્રધાન રાજ્ય પણ છે. એઆઈ પાણીના વ્યવસ્થાપનમાં મદદ કરી શકે, ક્યારે અને કેટલું પાણી આપવું.
ઓ, એટલે પાણીનો બચાવ.
હા, અને હવામાન અને જમીન પ્રમાણે કયો પાક સારો રહેશે એનું માર્ગદર્શન પણ આપી શકે.
અને બીજું ક્ષેત્ર?
નાના અને મધ્યમ ઉદ્યોગો, એસએમઈઝ. ગુજરાતમાં આ ક્ષેત્ર બહુ મજબૂત છે.
હા, એ તો છે.
એઆઈ એમને ક્વોલિટી કંટ્રોલમાં મદદ કરી શકે, જેમ કે ટેક્સટાઇલમાં કાપડની ખામી શોધવી, સપ્લાય ચેન સુધારવી.
પર્સનલાઇઝ લર્નિંગની વાત કરે છે, એટલે કે દરેક બાળકની શીખવાની ઝડપ અલગ હોય.
હા, એ તો હોય જ.
એઆઈ એપ એ સમજીને બાળકને એના લેવલ પ્રમાણે કન્ટેન્ટ અને એક્સરસાઇઝ આપી શકે. કોઈ ગણિતમાં નબળું હોય તો એને વધુ બેઝિક પ્રેક્ટિસ મળે.
અને એ બધું ગુજરાતીમાં?
હા, એ શક્ય છે. આ શિક્ષકનો વિકલ્પ નથી, પણ એમને મદદરૂપ થઈ શકે. એક પાવરફુલ ટૂલ બની શકે.
અને આરોગ્યમાં?
હા, ખાસ કરીને ગામડામાં જ્યાં ડોક્ટર ઓછા હોય.
ત્યાં ટેલિમેડિસિન સાથે એઆઈને જોડી શકાય. દૂર બેઠેલો ડોક્ટર પણ એઆઈની મદદથી રિપોર્ટ્સનું ઝડપી વિશ્લેષણ કરી શકે.
જેમ કે એક્સરે કે ઇસીજી.
બરાબર. પુસ્તકમાં ડાયાબિટીક રેટિનોપેથી જેવા આંખના રોગોના નિદાનમાં એઆઈના પાયલોટ પ્રોજેક્ટનો ઉલ્લેખ છે. એઆઈ લગભગ માણસ જેટલી જ સચોટતાથી રોગ પકડી પાડે છે.
અને એ પણ ઓછા ખર્ચે.
હા, એ મહત્વનું છે. નિદાન ઝડપી અને સસ્તું બને.
આ બધું ખરેખર બહુ આશાસ્પદ લાગે છે, પણ દરેક સિક્કાની બે બાજુ હોય, પડકારો પણ હશે જ. પુસ્તક કયા મુખ્ય જોખમો ગણાવે છે?
હા, પડકારો છે. પુસ્તક ત્રણ મુખ્ય મુદ્દા પર ધ્યાન દોરે છે. પહેલું છે ડેટાની ગુણવત્તા અને પક્ષપાત.
એટલે કેવો ડેટા એઆઈને શીખવાડ્યો છે એના પર બધું નિર્ભર છે.
બરાબર. જો ડેટા જ અધૂરો, ખોટો કે પક્ષપાતી હોય, માની લો કે લોન એપ્લિકેશનનો જૂનો ડેટા કોઈ સમુદાય પ્રત્યે પૂર્વગ્રહવાળો હોય,
તો એઆઈ પણ એવો જ પૂર્વગ્રહ રાખશે.
હા, અને એનાથી અસમાનતા વધે. આ એક મોટો ટેકનિકલ અને સામાજિક પડકાર છે.
બીજો પડકાર?
ગોપનીયતા અને સુરક્ષા. એઆઈને આપણો ઘણો બધો અંગત ડેટા જોઈએ, હેલ્થ, પૈસા, લોકેશન.
હા, એ ક્યાં જાય છે, કોણ વાપરે છે, એ ચિંતા તો રહે જ.
ચોક્કસ. ડેટા લીક થવાનું કે એનો દુરુપયોગ થવાનું જોખમ રહેલું છે.
અને ત્રીજો?
રોજગારી પર અસર.
ઓટોમેશનથી અમુક પ્રકારની નોકરીઓ ઓછી થઈ શકે છે, ખાસ કરીને જે પુનરાવર્તિત કામો હોય.
આ સૌથી મોટી ચિંતા છે ઘણા લોકો માટે.
પુસ્તક આને ભય તરીકે નહીં, પણ એક સંક્રમણ કાળ તરીકે જુએ છે. લોકોને નવી સ્કિલ્સ શીખવી પડશે.
જેમ કે?
જેમ કે data analysis, A I system manage કરવી, ક્રિએટિવિટી, પ્રોબ્લેમ સોલ્વિંગ. આ માટે શિક્ષણ અને ટ્રેનિંગમાં ફેરફાર લાવવા પડશે.
તો પુસ્તકનો સૂર એવો છે કે હા, પડકારો છે, પણ ઉકેલ પણ છે, જો સાવચેતી રાખીએ તો.
બિલકુલ. પુસ્તક નિરાશાવાદી નથી. એ કહે છે કે ટેકનોલોજી તો એક સાધન છે, એનો ઉપયોગ આપણા હાથમાં છે.
નિયમો બનાવવા પડશે, નૈતિકતા જાળવવી પડશે.
હા, અને એઆઈનો વિકાસ માનવ કેન્દ્રિત હોવો જોઈએ. એ આપણને મદદ કરે, આપણી જગ્યા ન લઈ લે.
તો આખી ચર્ચા અને ચિરાગ પટેલના પુસ્તક એઆઈ એક નવો પ્રકાશમાંથી આપણે શું તારણ કાઢી શકીએ? શ્રોતાઓ માટે મુખ્ય સંદેશ શું?
મુખ્ય વાત એ છે કે એઆઈ હવે ખાલી સાયન્સ ફિક્શન નથી, એ આપણી આસપાસ છે, આપણા જીવનનો ભાગ બની રહ્યું છે.
અને એમાં અપાર સંભાવનાઓ છે. શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ, ઘણી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે.
હા, પણ સાથે સાથે આ એક શક્તિશાળી સાધન છે. એનો ઉપયોગ ખૂબ જવાબદારીપૂર્વક કરવો પડશે.
ડેટાની ગુણવત્તા, પ્રાઇવસી, નોકરીઓ, આ બધા મુદ્દા પર ધ્યાન આપવું પડશે. લાભ લેવાની સાથે નુકસાન ઘટાડવાનો પણ વિચાર કરવો પડશે.
અને છેલ્લે પુસ્તક એક બહુ મહત્વનો વિચાર મૂકી જાય છે. જેમ જેમ એઆઈ વધુને વધુ સક્ષમ બનશે, તેમ આપણે માનવીય એટલે શું એના પર ફરી વિચારવું પડશે.
આમ રસપ્રદ મુદ્દો છે.
ભવિષ્યમાં કયા ગુણો સૌથી વધુ મૂલ્યવાન હશે, જ્યારે મશીનો ઘણું બધું કરી શકશે? કદાચ ક્રિએટિવિટી, લાગણીઓને સમજવી, નૈતિક નિર્ણયો લેવા.
એટલે કે જે મશીનો નથી કરી શકતા એ ગુણોનું મહત્વ વધશે.
કદાચ. એઆઈના આ યુગમાં માણસ તરીકે આપણી ભૂમિકા શું રહેશે? આ એક એવો પ્રશ્ન છે જેના પર આપણે સૌએ વિચારતા રહેવું પડશે.